Audio Jungle. Audio Jungle.
સુરતના ઉધના સોશિયો સર્કલ પર અંબાનગરની પાછળના સોમનાથ સોસાયટીમાં આવેલા શનિદેવના મંદિર પાસે અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા ઉત્તરાયણના એક દિવસ પહેલા શનિવાર તારીખ તેરમી જાન્યુઆરીએ આજરોજ બિનવારસી મૃતકોના ફોટાનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તો આગામી તારીખ એકવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ડાંગ જિલ્લામાં દરિદ્ર નારાયણ બ્રહ્મ ભોજનનું આયોજન પણ કરે એવું જાણવા મળ્યું છે.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા, અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રેસિડેન્ટ. અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા સુરત શહેરની અંદર બિનવારસી લાશોનું વિનામૂલ્યે જ્ઞાત જાતના ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતી સંસ્થાઓ દ્વારા આજના રોજ શનિદેવ મંદિર, સોમનાથ સોસાયટી, સોશિયો સર ઉધના સોશિયો સર્કલ પાસે તમામ બિનવારસી મૃતકોના ફોટા મૂકીને એનું પ્રદર્શન રાખવામાં આવ્યું છે. પ્રદર્શન રાખવાનો હેતુ એ જ છે કે ઘણાના સ્વજનો જે લાપતા થઈ ગયા છે, શોધખોળ કરતાં આજ દિન સુધી એ લોકોને મળી આવેલ ના હોય, જે આ ફોટાના માધ્યમથી એમના સ્વજનોને શોધવા માટે અહીં આવે છે. અને શોધતા શોધતા આજે એક ભાઈના ફાધરની અઢી મહિ અઢી વર્ષથી જે ગુમ થયા હતા તેની આ પ્રદર્શનના માધ્યમ દ્વારા એમના અંતિમ સંસ્કાર અમે કર્યા હતા, તેમના ફાધરની ઓળખ આજ રોજ થઈ છે, જેનો અમને ઘણો આનંદ થાય છે.